ધોરણ 8 વિષય ગણિત પ્રકરણ 9 માપન. તો તેમાં આજે આપણે દેખીશું સ્વાધ્યાય 9.1નો પાંચમો દાખલો, જેમાં આપણે દેખીશું એક સમબાજુ ચતુષ્કોણના વિકર્ણોની લંબાઈ. મીન્સ કે પહેલો વિકર્ણ, આ વિકર્ણ છે ને, વિકર્ણને અંગ્રેજીમાં ડાયગોનલ કહેવાય. શું કહેવાય? ડાયગોનલ કહેવાય. તો ડાયગોનલનો શું આવશે? ડી. તો કે એક વિકર્ણ એટલે કે પહેલો વિકર્ણની લંબાઈ છે 7.5 સેમી અને બીજો વિકર્ણની લંબાઈ છે 12 સેમી. તો તેનું આપણે ક્ષેત્રફળ શોધવાનું છે. હવે જો આ વિકર્ણનું ક્ષેત્રફળ હોય, વિકર્ણ હોય અને સમબાજુ ચતુષ્કોણ હોય તો સૂત્ર એક જ છે એની માટેનું, કે સમબાજુ ચતુષ્કોણનું ચકોનું ક્ષેત્રફળ બરાબર સૂત્ર શું છે બકા?
એકના છેદમાં બે ગુણ્યા one ગુણ્યા ડી ટુ.
1ના છેદના 2 ગુણ્યા D1 ગુણ્યા D2. 1ના છેદના 2 ગુણ્યા D1, D1 કેટલું છે? 7.5. D2 કેટલું છે? એકડ બગડ 12, 2 છંગા 12. હવે દેખો 7.5 છે તો આવી રીતના લખાય 75 છેદમાં કેટલા લખીશ? 10. 75 છેદમાં કેટલા લખીશ? 10 ગુણ્યા છ ગળે 6, છ ગળે 6. હવે આપણને ખબર છે 2 તાલી 6 અને આપણને ખબર કેટલા પંચા 75 થાય? 15 પંચા 75, 12 પંચા 60, 13 પંચા 65, 14 પંચા 70 ને 15 પંચા 75. ને આપણને એ પણ ખબર 2 પંચા 10, એટલે કે ઘડિયા આવડશે ને તાર ઉડાવવાનું રમકડા જેવું છે. 2 ગયા 2 ગયા, 5 ગયા 5 ગયા, વૈધા શું? 15 અને 3, તો કે 15 ગુણ્યા 3, 15 તાલી 45. અને સેમી છે તો કે ક્ષેત્રફળ છે તો કે સેમીનો વર્ગ, સેમીનો વર્ગ. આ થઈ ગયું સેમી સ્ક્વેર. આ થઈ ગયું પાંચમો દાખલો. અને પાંચમા પછી આપણે હવે જશું છઠ્ઠા દાખલા પર. તો કે એક સમબાજુ ચતુષ્કોણની બાજુ 5 સેમી અને વેધ કેટલો છે? 4.8 સેમી. જો બાજુ એટલે સિમ્પલ ભાષામાં આવું હશે સમબાજુ ચતુષ્કોણ, સીધી રીતે હું વાત કરું. જો આપણે આ દેખીએ તો છઠ્ઠો દાખલો, તો એક સમબાજુ ચતુષ્કોણની બાજુ શું છે? 5 સેમી. શું છે આ બાજુ? 5 સેમી. અને વેધ કેટલો કીધો છે? વેધ આ છે ને, તો વેધ કેટલો કીધો? 4.8 સેમી. તો આપણે એનું ક્ષેત્રફળ શોધવાનું. તો આની પાયા અને વેધ માટે કયું સૂત્ર છે સમબાજુ ચતુષ્કોણનું?
પાયો ગુણ્યા
પાયા ગુણ્યા વેધ. તો કે સમબાજુ ચોકોનું ક્ષેત્રફળ, તો અહીં કયું આવશે? પાયો પણ આપણને વેધ પણ છે, તો કે પાયો ગુણ્યા વેધ, પાયો ગુણ્યા વેધ. પાયો કેટલો છે? 5 સેમી. વેધ કેટલો છે? 4.8 સેમી. તો 5 ગુણ્યા 4.8 ને કહીને લખીશું 48 છેદમાં 10 લખાય ને? 48 છેદમાં 10, 5 દુ 10, 24 દુ 48, 2 ગયા 2 ગયા. તમને એવી રીતે ના આવડે ને તો આવી રીતે ભાગ પાડવાનું. જો 5 દુ 10 થયા, છેદમાં 2 વધ્યા, તો 48 ભાગ્યા 2 કરી લેવાનું. 48 ભાગ્યા કેટલા કરવાનું? 2 કરવાનું. 2 દુ 4, 2 દુ 4, 4 ગયા 4 ગયા. હવે 8 8 ને ઉડાડ્યા તો કે 2 ચોકું 8, 24 જવાબ આવી ગયો ને? 24 જવાબ આવી ગયો. તો ડાયરેક્ટ કેટલા વધ્યા? 24. તો કે 24 સેમીનો વર્ગ, 24 સેમીનો વર્ગ. જો એક વિકર્ણની લંબાઈ 8 તો બીજા વિકર્ણની લંબાઈ શોધો. આ વિકર્ણ આવે તો કયું સૂત્ર વાપરવાનું?
એકના છેદમાં બે ગુણ્યા ડી one ગુણ્યા ડી ટુ.
1ના છેદના 2 ગુણ્યા D1 ગુણ્યા D2. તો પણ ત્યાં પણ આપણે લખવાનું તો શું? સમબાજુ ચતુષ્કોણનું ક્ષેત્રફળ. તો કે સમબાજુ ચતુષ્કોણનું સમબાજુ ચતુષ્કોણનું ક્ષેત્રફળ બરાબર સૂત્ર શું છે? 1ના છેદમાં 2 ગુણ્યા D1 ગુણ્યા D2. હવે ક્ષેત્રફળ આપણે કેટલું શોધ્યું? 24 સેમીનો વર્ગ. તો એ માટે 24 લખી દઈશું ડાયરેક્ટ. માટે 24 બરાબર 1ના છેદમાં 2 ગુણ્યા D1. આપણને એક વિકર્ણની લંબાઈ કેટલી આપી છે? 8 સેમી. તો કે 8 ગુણ્યા D2 આપણે શોધવાનું છે. તો માટે D2 બરાબર, જો ધ્યાન અહીં આગળ, 2 ચોકુ 8, તો વધ્યું શું? 1 ગુણ્યા 4 ગુણ્યા D2. 4 અહીં જો આવું પેલા સીધું રીતે લખું, અહીં લખી દઉં છું. ચાલો ધ્યાન અહીં ઉપર લખું છું. 24 બરાબર 1 ગુણ્યા 4 ગુણ્યા D2. 1 ચોકુ 4 ગુણ્યા D2. હવે 4 અહીં ગુણાકારમાં, તો આ બાજુ આવતા શામાં થાય? ભાગાકારમાં. અહીંથી ડાયરેક્ટ પણ ઉડે. 4 8 4 કેટલા 24 થાય? 4 છ 24. અહીંથી 4 જાય, અહીંથી આ 24 જાય, તો 6 વધે. આ રીતને ડાયરેક્ટ પણ કરાય, પણ તમારે એવું રીતે ના આવડતું તો આ રીતને કરજો. માટે 24 છેદમાં અહીં ગુણાકારમાં, તો આ બાજુ ભાગાકારમાં, બરાબર D2. 4 6 24, તો માટે D2 બરાબર કેટલા આવ્યા? 6 સેમી. જો બકા આપણે આ કોઈ વિકર્ણની લંબાઈ તો સેમીનો વર્ગ ના કરી દેતા. હા, ક્ષેત્રફળ તો સેમીનો વર્ગ થાય, પણ અહીં થાય નહીં. હવે આપણે દેખીશું થોડો લેન્ધી દાખલો, અઘરો દાખલો નથી, ફરીથી કહું છું થોડો લેન્ધી છે. કોઈ મકાનના ભોયતળિયામાં સમબાજુ ચતુષ્કોણની આકારની કેટલી લાદીઓ લગાવેલી છે? 3000 લાદીઓ લગાવેલી છે. આ લાદીના વિકર્ણની લંબાઈ 45 સેમી અને 30 સેમી છે. હવે એક ચોરસ મીટર લાદી ઘસવાનો ખર્ચ આટલો હોય તો આખું ભોયતળિયું, જો ભોયતળિયું એટલે સાદી ભાષામાં દાખલો પહેલા તમને સમજાવું. મને પાછળનું આખું પાનું જોશે તો આ પાનું તમે વાપરી નાખજો, બરાબર છોકરાઓ? પાનું બગાડતા ના, વાપરી નાખજો, કેમ કે અહીં મને આવી રીતે લખતા નહીં ફાવે. ચાલો ધ્યાન નહીં, જો આ મકાન છે, મકાન, તો મકાનનું ભોયતળિયું, ચાલો આને વાપરી નાખો. મકાનનું ભોયતળિયું હોય તો મકાન આવો હોય, ભોયતળિયું મીન્સ કે નીચેની જમીન લા, ભોયતળિયું એટલે નીચેની જમીન. તો મકાન આવું હોય એટલું તમને ખબર છે. હવે એની હું વાત કરું તો આ મકાનનું જમીન, આ નીચે આપણે બેઠા ને તે જમીન છે. હવે એમાં લાદીઓ ગોઠવી દો. શું ગોઠવું? લાદીઓ ગોઠવું. દેખજો, આ લાદી ગોઠવું અંદર. એટલે લાદી ગોઠવવાનું કામ બી મેં ચાલુ કરી દીધું છે. કોઈના ઘરમાં ગોઠવવાની તો કહેજો, ગોઠવી આપીશ. જો આ ગોઠવાઈ ગઈ લાદી છે ને, કોઈ ચોરસ છે, કોઈ લંબચોરસ છે, કોઈ ખબર નહીં કેવી છે, મન ફાવે તેવી છે. હવે ભૂલચૂક હોય તો માફ કરજો, થોડા પૈસા કાપી લેજો, બરાબર? પણ લાદી અહીં ગોઠવાઈ ગઈ છે. ઓકે, સરસ રીતે લાદી ગોઠવાઈ ગઈ છે. તો સિમ્પલ ભાષામાં અહીંયા આપણને જે રકમ આપી છે ને, તો રકમમાં શું છે કે ભોયતળિયામાં આટલી લાદીઓ લગાવેલી, 3000 લગાવેલી છે. કેટલી લગાવેલી છે? 3000. અને ગણજો, 3000 નહીં થાય, હા, લખી નાખું છું. ઓકે ચાલો, પણ ત્યાં લગાવેલી છે, કેમ કે 3000 આપણે ત્યાં અહીં ના દોરાય બકા, બરાબર છે. ચાલો, 3000 લાદીઓ લગાવેલી છે. આ લાદીના વિકર્ણની લંબાઈ 45 સેમી. હવે આ લાદી મીન્સ કે તમને કોઈ એક જ લાદી કહે છે, કઈ કહે છે? એક જ લાદી કહે છે, હે ને? દરેક લાદીનો આકાર કેવો છે? સરખો છે. તેમાં અહીં તો આપણે આશરે દોરી છે, તો દરેક લાદીનો આકાર સરખો જ, પણ આ લાદીના એક વિકર્ણ, હવે જો આને હું ઝૂમ કરું, ઝૂમ થઈ જા, સીમ સીમ થઈ ગયું ઝૂમ. આ લાદીને આપણે મોટી કરી દીધી ઝૂમ કરીને. તેમાં વિકર્ણની લંબાઈ આપણને આ વિકર્ણ કહે છે. જો ઓલા સીધું દોરાન ભાઈ, આ સ્કેલ નથી એટલે સીધું નહીં દોરાતું. ચાલો આને ફરીથી દોરીશ, સરફ આકૃતિ ફરીથી દોરીશ બકા, જ્યાં નહીં. જો તો કે આ વિકર્ણની લંબાઈ કેટલી છે? તો વિકર્ણની લંબાઈ 45 સેમી અને 30 સેમી છે, બરાબર. તો ધારો કે આ વિકર્ણ 45 છે ને આ વિકર્ણ 30 છે. હવે ચોરસ તો હોય જ નહીં, વિકર્ણ અલગ અલગ છે, ચોરસ નહીં તો સમબાજુ હશે કાં તો લંબચોરસ હશે, બરાબર છે? ઓકે, તો જ અલગ અલગ હોય ને વિકર્ણની લંબાઈ. તો સિમ્પલ, આ તો તમારા અહીં કામનું નથી, ખાલી તમને શીખવાડવા માટે કહું છું, બરાબર. આ 45 છે ને આ 30 છે, ધારો કે આ 45 છે ને આ 30 છે. ઓકે, હવે જો સિમ્પલ 3000 લાદીઓ લગાવી અને એકની આપણે વિકર્ણની લંબાઈ આપેલી છે. હવે એક ચોરસ હવે ખર્ચ આપ્યો છે, તો આપણે દેખ્યો કે ભોયતળાની લાદી ઘસવાનો ખર્ચ કેટલો. સિમ્પલ ભાષામાં તમને એકનું ક્ષેત્રફળ મળે ને તો તમે એની સાથે કેટલા ગણો? 3000 ગણો, તો આખાનું ક્ષેત્રફળ મળી જશે, કેમ કે 3000 લાદીઓ છે. તો ફક્ત આપણે શોધીએ અત્યારે એકનું ક્ષેત્રફળ. કેટલાનું શોધીએ? એક લાદીનું ક્ષેત્રફળ. તો અહીં ધ્યાન આપજો, અહીં જે જે આપ્યું છે તે તો લખી કાઢો. D1 બરાબર 45 સેમી, D2 બરાબર 30 સેમી. કુલ લાદી કેટલી છે? કુલ લાદી બરાબર 3000. કેટલી?
3000.
3000. અને આપણને કહે છે એક ચોરસ મીટર, જો એક ચોરસ મીટર કેટલું? એક ચોરસ મીટર લાદી ઘસવાનો ખર્ચ કેટલો? લાદી ઘસવાનો ખર્ચ કેટલો છે? કેટલો છે? રૂપિયા 4, રૂપિયા 4. તો હવે આપણે દેખો તો સમગ્ર ભોયતળિયાની લાદી ઘસવાનો ખર્ચ કેટલો? હવે આ જો આપણને શામાં આપ્યું છે ચોરસ મીટર, તો તમારે આને પણ શામાં ફેરવવાનું પડશે? મીટરમાં. તો આપણને ખબર છે, જો પેલા D1 લઈએ, આપણને ખબર છે સિમ્પલ ભાષામાં 1 મીટર બરાબર કેટલા સેન્ટીમીટર? 100 સેન્ટીમીટર. તો આનું ઉલટું કરી શકાય કે 100 સેમી બરાબર કેટલા મીટર? 1 મીટર. તો માટે 45 સેમી બરાબર, માટે 45 સેમી બરાબર કેટલા મીટર? ચાલો અનુ અનુ શું થાય? ગુણાકાર. તો કે 45 ગુણ્યા 1, જો ચોકલેટ નિયમ લાગે ને, હે ને, ચોકલેટ બની ગઈ. અનુ અનુ શું થાય? ગુણાકાર. અનુ અનુ શું થાય? ભાગાકાર.
ભાગાકાર.
45 ગુણ્યા 1 છેદમાં 100, 45 એકુ 45 છેદમાં 100. તો નીચે કેટલા લાડવા છે?
બે.
બે લાડવા છે. તો કેટલા પોઈન્ટ કાપવાનું જમણી બાજુથી?
બે.
1 2. તો કે 0.45 આવે ને, 0.45 ખાલી એકલું ના લખાય, એટલે લખવાનું 0.45.
45.
તો આ કેટલું આવ્યું? 0.45 મીટર. કેટલું આવ્યું? 0.45 મીટર. હવે D2 નું આપણે કરીએ તો દેખો આપણને ખબર છે D2 બરાબર ઉપર કેટલું આપ્યું છે? 30 સેમી. હવે આપણે પેલું ફરીથી લખીએ, 1 મીટર બરાબર કેટલા સેન્ટીમીટર? 100 સેન્ટીમીટર. તો માટે આવું લખાય ને ઊંધું, 100 સેમી બરાબર 1 મીટર લખાય. તો માટે 30 સેમી બરાબર કેટલા હશે? તો માટે 30 સેમી બરાબર કેટલા મીટર? ચાલો ફરીથી ચોકલેટ પાડી દઈએ. પરીક્ષામાં ચોકલેટ ના પાડતા, અહીં ખાલી તમને સમજાવવા માટે પાડું છું. પરીક્ષામાં ચોકલેટ ખાજો. ચાલો, અને આનું શું થાય? ગુણાકાર. આનું શું થાય? ભાગાકાર.
ભાગાકાર.
તો કે 30 ગુણ્યા 1 છેદમાં 100, 30 એકુ 30 છેદમાં 100, શૂન્ય ગયું શૂન્ય ગયું, તો આવું થાય 3 છેદમાં 10.
30.
નીચે કેટલો લાડવો છે?
1.
એક જ લાડવો છે, તો કેટલા પોઈન્ટ કાપવાનું?
1.
એક જ પોઈન્ટ કાપવાનું. તો કે 0.3 મીટર. અહીં લખી દો 0.3 મીટર. અહીં લખીને હાથ પડી. હવે આપણને એની પરથી જો મેં તમને શું કીધું કે એક લાદીનું ક્ષેત્રફળ શોધીશ અને એનો ગુણાકાર આ 3000 જોડે કરીશ, 3000 લાદીઓ જોડે, બરાબર? તો આખાનું ક્ષેત્રફળ મળી જશે. ચાલો કરીએ આપણે, ધ્યાન નહીં. એક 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 સમબાજુ સમબાજુ ચતુષ્કોણ લાદીનું ક્ષેત્રફળ બરાબર સૂત્ર શું લગાય? વિકર્ણ હોય તો 1ના છેદમાં 2 ગુણ્યા D1 ગુણ્યા D2.
D2.
હવે 1ના છેદમાં 2 ગુણ્યા D1 કેટલું છે? 0.45. આ મીટરમાં લખજો, 0.45 મીટર ગુણ્યા D2 કેટલું છે?
0.3.
0.3 મીટર. આ મીટર મીટર છે ને છેલ્લે લખી દીધા, બરાબર? ના લખો ને તો છેલ્લે મીટરનો વર્ગ લખી દો ડાયરેક્ટ, તોય ચાલે, કોઈ વાંધો નહીં. હવે 1ના છેદમાં 2, 1ના છેદમાં 2 ગુણ્યા 0.45 છે, તો 0.45 ને 45 છેદમાં 100 લખી શકાય છે ને? 45 છેદમાં 100. તમે અહીંથી ડાયરેક્ટ લખો ને, આ ડાયરેક્ટ ઉતારીને લખો કે 45 છેદમાં 100 મીટર, 3ના છેદમાં 10 મીટર, ડાયરેક્ટ તમે લખો ને તોય ચાલે, કેમ કે છેલ્લે આપણે એ લખવાનું. તો કે 45 છેદમાં 100. પછી આ 0.3ને શું લખાય? 3ના છેદમાં 10. આપણે ત્યાંથી ના ફેરવું હોય ને તોય ચાલે, કોઈ વાંધો નહીં. અહીં લગીને હટ પડી, પાકું મગજમાં ઉતરું. હવે ધ્યાન આગળ, ધ્યાન ભટકે નહીં. આપણે કરીએ 45 એકુ 45, 45 તાલી, તો કે અહીં ધ્યાન, 3 પંચા 15, 15 વધી 1, 3 ચોકું 12, 12 ને 1 13, કેટલા આવ્યા? 135. 135 છેદમાં 2 ગુણ્યા 100 દાન 1000 છે ને, 2 શૂન્ય ત્રીજું શૂન્ય લાગી ગયું. હવે કરો 135. જો ફરીથી કેવું છું, ધ્યાન નહીં, 3 પંચા 15, 5 વધી 1, 3 ચોકું 12, 12 ને 1 13, 135 ભાગ્યા કેટલા કરો? 2. તો કે 135 ભાગ્યા 2, 2 છંગા 12, 13માંથી 12 જાય તો 1, 5 એટલે 5 ને બેઠો ઉતાર્યો, 2 સત્તા 14, 1 વૈધો, અહીં પોઈન્ટ આવશે 0 0 0 મૂકી દો, અહીં પણ પોઈન્ટ આવશે, અહીંથી 1 0 નીચે ઉતાર્યો તો કે 2 પંચા 10, 10માંથી 10 જાય તો 0 0, તો કેટલું આવ્યું? 67.5 બરાબર 67.5 છેદમાં કેટલા લખીશ? 1000. 67.5 છે તો કે 67.5, પોઈન્ટ પછી કેટલા આંકડો છે? 1, એટલે પોઈન્ટ દૂર કરીને છેદમાં કેટલું શું આવશે?
1.
પોઈન્ટ દૂર કરીને છેદમાં કેટલું શૂન્ય આવશે? એક જ આવશે ને ભાઈ, હવે પડે છે. હવે 67.5 છે, જો 67.5, આ રફ વર્ક છે. હા, તો કે પોઈન્ટ પછી કેટલી સંખ્યા છે? એક જ સંખ્યા ને, તો પેલા પોઈન્ટ દૂર કરો, 67.5 લખો અને છેદમાં શું મૂકો? એક શૂન્ય મૂકો. હવે એક શૂન્ય તો એકલું આવે ના, આગળ શું આવે? એક એક પણ આવે. ઓકે, હવે ધ્યાન નહીં, તો કે 675 છેદમાં 10. હવે 10 છે અને પછી આવશે 1000. શું આવશે આ? 1000. પણ સંબંધ શાનો થાય? વત્તા, સરવાળા, બાદબાકી, ગુણાકાર, ભાગાકાર શાનો થાય?
ગુણાકાર.
ગુણાકારનો. તો ગુણ્યા આટલા. હવે દેખો 675 છેદમાં 1000 દાન 10,000, કાં તો શૂન્ય ઉમેરી દેવાનું, પાછળ લગાવી દેવાનું પાછળ 1 2 3 ને 4. હવે નીચે કેટલા મીંડા છે?
ચાર.
4. તો કેટલા પોઈન્ટ કાપવાનું?
ચાર.
4. તો 675 છે, તો કે 1 2 3. જો 1 2 3. હવે આની આગળ કઈ નથી, 1 0 મૂકી દે છે ને, તો કે ભાઈ ચારે અહીં પોઈન્ટ આવી જાય. જો ફરીથી કહું, જમણી બાજુ પોઈન્ટ હોય ને, 675 ને આ રીતે પણ લખાય, 675 બરાબર 675.0, 675.0. તો પોઈન્ટ પહેલા જો પોઈન્ટ 675.0 અહીં આગળ હોય ને, તો અહીંથી ખસેડીને ક્યાં? 1. જો પોઈન્ટ અહીં હોય તો અહીંથી ખસેડીને પહેલા આવશે. જો મેં કેટલા કીધા? 4 મીંડા છે ને, તો 4 સ્થાન ખસવાનું, જમણી બાજુ ડાબી બાજુ લેવા. તો કે પહેલું અહીંથી ફરીથી શીખવાડું છું, 675.0 આવું લખાય. તો કે પહેલું અહીં, બીજું, ત્રીજું, હવે આગળ ચોથું નથી તો કે એક શૂન્ય મૂકી દો ને આ ચોથું, તો કે અહીં પોઈન્ટ આવી જશે. તો લખાય કેમનું? 0.0675, પાછળ 0 ના લખો તોય ચાલશે, પણ આગળ તો આ 0 લખજો. ઓકે, હા પડી. તો કે 0.0675. જવાબ શું આવ્યો? 0.0675. જવાબ નથી આવ્યો, હજુ આગળ કરવાનું છે, આગળ ઘણું બધું કરવાનું છે. તો હવે આપણે આ મીટર છે, તો કે મીટરનો વર્ગ, મીટરનો વર્ગ અહીં લગીને હાથ પડી. આ થયું ફક્ત કેટલી લાદીનું ક્ષેત્રફળ? એક લાદીનું ક્ષેત્રફળ. કેટલું થયું? એક લાદીનું ક્ષેત્રફળ. કેટલું થયું? એક લાદીનું ક્ષેત્રફળ, એક લાદીનું ક્ષેત્રફળ. હવે આપણે કેટલી લાદી પરીક્ષામાં માંગી છે? પરીક્ષા મીન્સ કે આપણા સવાલમાં 3000 લાદીઓ. કેટલી લાદીઓ? 3000 લાદીઓ. તો આપણે એક લાદીનું ક્ષેત્રફળ આપણે શોધ્યું ખાલી, ને એવી કેટલી લાદી છે કુલ? 3000. તો આપણે ત્રણે 3000ની લાદીનું ક્ષેત્રફળ શોધીશું, આખા ભોયતળિયાનું ક્ષેત્રફળ મળી જશે, હે ને? કેમ કે ત્યાં 3000 લાદી લગાવવાની છે, પણ લગાવેલી છે, બરાબર. તો હવે જો એક લાદીનું ક્ષેત્રફળ બરાબર 0.0675 મીટરનો વર્ગ, તો માટે કેટલી લાદી છે? માટે 3000, 3000 લાદીનું ક્ષેત્રફળ બરાબર કેટલા મીટરનો વર્ગ? હવે અનુ અનુ શું થાય?
ગુણાકાર.
ગુણાકાર. જો તમે પોઈન્ટમાં ના ફેરવો ને તોય ચાલે, ડાયરેક્ટ તમે અહીં લખી દો ને આ જવાબ પણ, કેમ કે આપણે ડાયરેક્ટ અહીં લખવાનું છે, બરાબર છે? ચાલો ધ્યાન નહીં. તો માટે 3000 ગુણ્યા 0.0675, આ ના લખો એની જગ્યાએ આ લખો ને તોય ચાલશે, કેમ કે આપણે અત્યારે એ લખવાનું છે, બરાબર? બરાબર 3000 ગુણ્યા 0.0675ની જગ્યાએ આ લખજો છે, 675 ભાગ્યા કેટલા? 10,000 ભાગ્યા કેટલા? 1 2 3 4. શૂન્ય ગયું, શૂન્ય ગયું, શૂન્ય ગયું, શૂન્ય ગયું, શૂન્ય ગયું, શૂન્ય ગયું. સમજ પડી અહીં લગીને છે ને? હવે વૈધા કેટલા? 675 તાલી. તો કરી નાખીએ 675 તાલી.
તો કે 675 તાલી, ત્રણ પંચા 15 વધી એક, ત્રણ સત્તા 21 ને બે 22, ત્રણ છંગ 18 ને બે 20, તો 2025, 2025. તો કે 2025 છેદમાં કેટલા આવ્યા? એકડે મીંડે 10, એકડે મીંડે 10. હવે છેદમાં કેટલી સંખ્યા છે? કેટલું શૂન્ય છે? એક જ શૂન્ય છે.
એક.
તો પોઈન્ટ પણ કેટલું કાપવાનું?
એક.
એક જ કાપવાનું, બરાબર? તો અહીંયા આગળ હોય જમણી બાજુ, ત્યાંથી ડાબી બાજુ અહીં ખસે પોઈન્ટ, તો 202.5. કેટલું આવ્યું? 202.5 મીટરનો વર્ગ, 202.5 મીટરનો વર્ગ. તો આ કેટલી લાદીનું ક્ષેત્રફળ આવ્યું? 3000 લાદીનું ક્ષેત્રફળ આવ્યું. માં આથી 3000 લાદીનું ક્ષેત્રફળ 202.5 મીટરનો વર્ગ થાય. હવે આપણે આગળ રકમ દેખીશું. તો રકમમાં દેખો આપણે, મીન્સ કે આપણે દેખો સિમ્પલ ભાષામાં મકાનના સમબાજુ ચતુષ્કોણ આકારની 3000 લાદીઓ લગાડેલી છે ભોયતળિયામાં, બરાબર? તો આપણે આ 3-3 હજાર લાદીનું ભોયતળિયા ક્ષેત્રફળ શોધી લીધું. કેટલું આવ્યું? 202.5 મીટરનો વર્ગ. એટલું જ આવ્યું ને? હા, એટલું જ આવ્યું. ધ્યાન આપો. તો કે આ લાદીના વિકર્ણ લંબાઈ આ બધું થઈ ગયું છે. તો કે આ 1 ચોરસ મીટર લાદી ઘસવાનો ખર્ચ આટલા હોય તો સમગ્ર ભોયતળિયાની લાદી ઘસવા માટેનો ખર્ચ કેટલો થાય? આપણે આખું લાદીનું ક્ષેત્રફળ કેમ શોધ્યું છે? કેમ કે અહીં આપણને શું કીધું છે? સમગ્ર ભોયતળિયું કીધું છે, હે ને? આપણે લખીશું અહીં આગળ કે એક ચોરસ મીટર લાદી ઘસવાનો ખર્ચ, શું ખર્ચ? ઘસવાનો ખર્ચ, લાદી ઘસવાનો ખર્ચ કેટલો આપ્યો છે?
લાદી ખર્ચ.
કેટલો આપ્યો છે? બરાબર રૂપિયા કેટલો છે? રૂપિયા 4. તો માટે 202.5 મીટર સ્ક્વેર લાદી ઘસવાનો ખર્ચ બરાબર કેટલા રૂપિયા? ચાલો, તો અનુ અનુ શું થાય? ગુણાકાર. અનુ અનુ ભાગાકાર. તો 202.5 ગુણ્યા 4 ભાગ્યા 1. અનુ અનુ ગુણાકાર, તો 202.4 ભાગ્યા અને અનુ ભાગાકાર. તો 202.5 છે, એને લખાશે 200 2025 છેદમાં કેટલા લખું? 10. કેટલા લખું? 10 ને ગુણ્યા 4 તો છે જ, એક તો એક જ આવશે, બરાબર? સિમ્પલ ભાષા લખો ના લખો કોઈ વાંધો નહીં. હવે સિમ્પલ જે ઉડતું હોય તે ઉડાવી દેવાનું, બરાબર? કદાચ તમને એવું લાગે ઉડતું છે ને, તો પહેલાંનો ગુણાકાર પછી ઉડાવી દેજો. તો કે 2025 ગુણ્યા 4, ચાર પંચા 20, શૂન્ય વધી બે, ચાર દુ આઠ ને બે 10, શૂન્ય વધી એક, ચાર ગુણ્યા જીરો જીરો ને આ વધી એક, ચાર દુ આઠ, ચાર દુ આઠ. તો કેટલા આવ્યા? 2025 ગુણ્યા 4, 8100, છેદમાં એકડે મીંડે 10, શૂન્ય ગયું શૂન્ય ગયું. તો કે જવાબ કેટલો આવ્યો? રૂપિયા 810, રૂપિયા 810. આથી સમગ્ર ભોંયતળિયાની લાદી ઘસાવવા માટે માટે રૂપિયા 810 જેટલો ખર્ચ થશે. હવે આપણે જવાબ ચેક કરીએ કે આપણો જવાબ ખરેખર આવે છે ખરો. તો કે સાતમું છે અને સ્વાધ્યાય 9.1 છે, તો સ્વાધ્યાય 9.1નો સાતમા દાખલાનો આપણે દેખીએ જવાબ. જો સ્વાધ્યાય 9.1 ને દાખલા નંબર 7 રૂપિયા 810 છે ને. આટલો એમ લેન્ધી દાખલો છે, જવાબ એકદમ પરફેક્ટ આવે છે, કશું ભૂલ થતી નથી છે ને. તો રૂપિયા 810 જેટલો આવે છે જવાબ. હવે આ તમારે આખું કરવાનું છે ને, ઘરે જઈને આ વિડીયો ઉતાર્યો છે તો યુટ્યુબ પરથી વિડીયો પણ દેખવાનો, આજે સાંજ સુધી મૂકી દઈશ, બરાબર છે. તો આ વિડીયો ખાસ તમે લોકો દેખજો છે ને. આ બહુ લેન્ધી દાખલો છે, સિમ્પલ ભાષામાં ઇઝી છે, થોડો સમજવાનો દાખલો છે, બીજું કશું છે નથી. પહેલાં શું કરવાનું છે કે સિમ્પલ તમારે એક ચોરસ મીટર લાદી ઘસવાનો આ સિમ્પલ આપેલું છે, તો આપણે એક ક્ષેત્રફળ શોધી લીધું, એક લાદીનું ક્ષેત્રફળ શોધી લીધું, એક લાદી પરથી કેટલાનું શોધવાનું? 3000નું શોધવાનું. હવે 3000નું ક્ષેત્રફળ શોધ્યું, તમને કહે છે કે એક મીટરનો લાદી ઘસવાનો, એક ચોરસ મીટર લાદી ઘસવાનો ખર્ચ રૂપિયા 4 છે, તો આટલાનું કેટલું? પછી સિમ્પલ ગણતરી કરવાની છે, બીજું કશું છે નથી. પરીક્ષામાં પૂછાય, 4 માર્ક્સમાં પૂછાય, અઘરું છે નથી, હેલું છે એકદમ. ક્લાસ પૂરો બકા તમારો.